ચિંતનભાઈ એમનો હાથ મિલાઈને સ્વાગત કરશે.
ચિંતનભાઈ, હાથ મિલાવો, હાથ મિલાવો.
ચિંતનભાઈ હાથ મિલાઈને સ્વાગત કરશે.
બર્ગર ખાવા આવ્યા છે બધા, રાહ જુઓ છે પૈસા કોણ કાઢે.
ભાઈ આવો. આપણા ચીફ ગેસ્ટ આજના શ્રી મિતભાઈ બારોટ તરફથી આજે જે આપણને પાર્ટી મળવાની છે એના બદલ મિતભાઈનો આપણે ખૂબ ખૂબ આભાર કરીએ છીએ.
સ્પોન્સર.
અને આપ ચિંતનભાઈ એમનો હાથ મિલાઈને સ્વાગત કરશે.
ચિંતનભાઈ, હાથ મિલાવો, હાથ મિલાવો.
ચિંતનભાઈ હાથ મિલાઈને સ્વાગત કરશે. અને આપણા જે ક્રિશભાઈ છે એ બહુ કરી છે.
શું ઓર્ડર કરો છો અમિતભાઈ? શું ઓર્ડર કરો છો?
ફિક્સ થશે હવે ઓર્ડર અને મારા તરફથી તો છે જ. એક લઈ લેવું, બધા થોડો થોડો પી લેવાનું. એક લઈ 190નો એ તો આપણા બધાને લઈએ તો 100 1135 રૂપિયા છે.
શું લેવાય ચેવડો?
અલે ઓર્ડર તો કરો, એમને ઉપર હેડે બી ઓર્ડર બોર્ડર કરો.
આપણી બજેટ છે ને આજે એટલું બધું હાઈ નથી, એટલે હું તો પાણી પી નીકળી જવાનો છે.
મોબાઈલ પાડતા નહીં હોય.
બહાર જતો બેહો ને આપણે.
શું કહેતો હતો તે આટલા એમાં ના મંગાવાય કે?
એકાઉન્ટની અંદર પૈસા નહીં, burger king આવીને બેસી ગયા બધા જુઓ.
સિદ્ધાર્થ, પણ તારો તો રોકડા વાળા ને એક દે, પણ તારું તો રોકડાનું બતાવી દે. જે ખાવાનું મંગાવે તો હમણાં તો પૂછ.
અને તારે તને તો રોજવાર બધું ભાવે, તને હું નહીં ભાવતું કે?
મને પણ જે રીતે તું એના બકા દે એમ.
જતી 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 કર લો અહીં.
હવે આવા
પડી જવાનું.